શ્રીમદ ભગવદ ગીતા અધ્યાય- ૬ આત્મસંયમ યોગ શ્લોક- ૨ પઠન કરીએ, પછી તેનો અર્થ સમજીએ.
યં સંન્યાસમિતિ પ્રાહુર્યોગં तं વિદ્ધિ પાંડવ. ન હ્યસન્ન્યસ્તસંકલ્પો યોગી ભવતિ કશ્ચન.
અર્થાત હે પાંડવ, હે પાંડવ એટલે કે હે અર્જુન, જેને સંન્યાસ કહે છે એને જ તું યોગ જાણ. કૃષ્ણ ભગવાન અર્જુનજીને એવું કહે છે કે એ પાંડવ, જેને સંન્યાસ કહે છે એ સંન્યાસને જ તું યોગ સમજ. કેમ કે સંકલ્પોનો ત્યાગ ન કરનાર કોઈ પણ માણસ યોગી નથી હોતો. એટલે સંકલ્પોનો જે ત્યાગ નથી કરતો, સંકલ્પ રાખે છે, કોઈ કલ્પનાઓ રાખે છે, તો એ યોગી નથી. જય શ્રી કૃષ્ણ.